કેન્દ્ર સરકાર દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણ 2024ના એવોર્ડની જાહેરાત કરવામાં આવતા ગુજરાત માટે ગૌરવની ક્ષણ આવી છે. 10 લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરોની શ્રેણીમાં અમદાવાદે બાજી મારીને દેશના સૌથી સ્વચ્છ શહેરનો ખિતાબ જીત્યો છે. આ સિદ્ધિ અમદાવાદ માટે અસાધારણ છે, કારણ કે 2015માં અમદાવાદ 15મા ક્રમે હતું, જ્યાંથી આ વર્ષે તેણે સીધું પ્રથમ સ્થાન હાંસલ કર્યું છે. આ સફળતાએ સમગ્ર શહેરમાં ખુશીનો માહોલ સર્જ્યો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની આ ભવ્ય સિદ્ધિ બદલ mayor Pratibha Jain, deputy mayor Jatin Patel, standing કમિટીના chairman Devang Dani, municipal commissioner Banchhanidhi Pani, deputy municipal commissioner AmruteshAurangabadkar અને સોલિડ વેસ્ટ મેનેજમેન્ટના ઇન્ચાર્જ ડાયરેક્ટર જય મિસ્ત્રી સહિતના અધિકારીઓ નવી દિલ્હી ખાતે આ ગૌરવપૂર્ણ એવોર્ડ સ્વીકારવા પહોંચ્યા હતા. આ સન્માન અમદાવાદ શહેરના નાગરિકો, સ્વચ્છતા કર્મચારીઓ અને એએમસીના સંનિષ્ઠ પ્રયાસોનું પરિણામ છે. આ ઉપલબ્ધિ શહેરી સ્વચ્છતા અને કચરા વ્યવસ્થાપનમાં અમદાવાદે હાંસલ કરેલી પ્રગતિને દર્શાવે છે. સમગ્ર શહેરમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
અમદાવાદના નાગરિક તરીકે અમે ખૂબ હર્ષની લાગણી વ્યક્ત કરીએ છીએ કે આજે સ્વચ્છતા એવોર્ડ જે અમદાવાદને પ્રથમ સ્થાન મળ્યું છે તે માટે અમે ખૂબ ખુશી વ્યક્ત કરીએ છીએ. આગળ જે રેટિંગ ઘણું પાછળ હતું એની બદલે અત્યારે ફર્સ્ટ નંબર આવ્યો છે, તો એ ખૂબ સારી વાત છે. નાગરિકોની તથા કોર્પોરેશનની સ્વચ્છતા પ્રત્યેની જે ફરજ છે એ સૌ નિભાવી રહ્યા છે, તે જાણીને વધુ આનંદ.
અમદાવાદને સ્વચ્છ સર્વેક્ષણમાં પ્રથમ ઇનામ મળ્યું છે એ બદલ હું ખૂબ ખૂબ ખુશ છું અને હું બહુ ગૌરવ સમજું છું કે અમારા અમદાવાદને આ સ્વચ્છતા અભિયાનના એ કાર્ય એમાં અમને પ્રથમ મળ્યું છે, એની ખૂબ ખુશી વ્યક્ત કરવા ઈચ્છું છું.
હજુ પણ આગળ વધે એ માટે કયા પ્રકારના પ્રયાસો?
અમારા જે અમદાવાદના જે કોર્પોરેશન દ્વારા ખૂબ ખૂબ સારા પગલાં લેવાઈ રહ્યા છે, જેમ કે હેલ્થ ડિપાર્ટમેન્ટ, સ્વાસ્થ્ય, એસડબ્લ્યુએમ ડિપાર્ટમેન્ટ, બધા જ રોડ પ્રોજેક્ટ, આ તે દરેક ડિપાર્ટમેન્ટ દ્વારા સ્વચ્છતા માટે ખૂબ જ કાળજીપૂર્વક દરેક પગલાં લેવાઈ રહ્યા છે અને બને ત્યાં સુધી એને ઇન્દોરથી પણ આગળ લઈ જવાની અમે તૈયારી કરી રહ્યા છીએ.